હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ ખારેક અને કેરીનું અથાણું. તો આ અથાણું બનાવવા માટે મેં લીધું છે હાફ કપ અથાણાનો મસાલો. એમાં હું ઉમેરીશ અડધો કપ ગોળ અને બે ટીસ્પૂન રાઈનું તેલ. તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પણ મને આનો ટેસ્ટ બહુ જ ગમે છે. તમે કોર્ન ઓઇલ, ઓલિવ ઓઇલ કે પીનટ ઓઇલ, કોઈ પણ ઓઇલ વાપરી શકો છો. બધાને સારી રીતે મિક્સ કરી લો અને ગોળના લમ્પ્સ તોડવાનો ટ્રાય કરો અને બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હું એમાં ઉમેરીશ થ્રી ફોર્થ કપ ખારેક. મેં ખારેકના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે એમાં ઉમેરીશ એક કપ કાચી કેરીના ટુકડા, એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન કાળા મરી. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો. ધ્યાન રાખો, બધું સારી રીતે મિક્સ થવું જોઈએ, જેથી મસાલો, કેરી, ખારેક બધું એકબીજા જોડે ભળી જાય. હવે હું ઉમેરીશ એક ટીસ્પૂન રાઈનું તેલ. હા, આ અથાણામાં વધારે તેલ નાખવાની જરૂર નથી, કારણ કે ગોળ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. બસ સારી રીતે બધું મિક્સ કરી લો. હવે હું એને એક દિવસ મૂકી રાખીશ, જેથી કરીને ગોળ ઓગળી જાય અને સરસ રસો બનાવે અને તમારું નાઇસ જ્યુસી પિકલ અથાણું તૈયાર થઈ જાય. તો ચાલો જોઈએ. તો જુઓ, એકદમ રસાવાળું અથાણું તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ ગ્રેવી તૈયાર થઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, ગોળને લીધે સરસ રસો બન્યો છે. આ જ કારણ છે કે તેલ વધારે નથી વાપરવાનું. હવે હું અથાણાને બોટલમાં ભરી લઈશ. તમે ચાર પાંચ દિવસ પછી અથાણું વાપરી શકો છો. ત્યાં સુધી ખજૂર ખારેક પણ સોફ્ટ થઈ જશે, પછી તમે યુઝ કરી શકો છો. I hope તમને રેસીપી પસંદ આવી હશે. તો હું મળીશ તમને નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.